હે મારા વાલા, હવે આ તમને માંડવા કાઢવાનું કાંઈ મન નથી થતું. આ માંડવા ભાળી ભાળીને અહીંયા ઢોલવાળા, ગોરદાદા, દાપા લેવા આ બધા અહીંયા આવે છે. તો તમારું જે ભાડું થાય એ હું તમને દઈ દઈશ, પણ તમારા માંડવા તો કાઢી જાઓ મારા વાલા આવીને. હવે હવે હું ધરાઈ ગયો છું હો, આ માંડવા ભાળી ભાળીને બધા અહીંયા આવે. મારે બે કિલો ખાંડ ને સો ગ્રામ ખાંડની ભૂકી, દૂધની થેલી ને એવું બધું ઘરે રાખવું પડે, એટલા નાક મોઢે રહેવું. તો તમારા માંડવા આવીને કાઢી જાવ ને ભાઈ. હવે શાંતિ થઈ ભાઈ, માંડવાવાળા આવી ગયા ને માંડવા મીડા ખોલવા, એટલે હવે કાંઈ ઉપાધિ નહીં આપણે. જો મીડા છે ખોલવા. અમને એમ થાય કે કદાચ અમારે એ પ્રોગ્રામની મારી પાસે મંજીરાવાળા હોય એ બિચારા ખોટે ખોટા બળ કર્યા કરે, વળખાય, પણ માંડવાવાળા ભાઈઓ તે કેટલી મહેનત કરે તમે જોવો તો ખરા, ક્યાંય ક્યાંય સુધી બિચારા સડી જાય. અને હજી ખબર તો નથી હવે આ ભાઈના લગ્ન થઈ ગયા કે ન થઈ ગયા એ. હે, આ ભાઈના લગ્ન થઈ ગયેલા છે ઉપર છે ઈ?
ના ના, વાંઢા કંપની છે ભાઈ.
હજી વાંઢા કંપની છે, હજી પીળા હાથ કરવાના બાકી છે, હજી એના પીળા હાથ કરવાના છે.
હા, પીળા તમારે થઈ.
આ ભાઈ એમ કહે છે ને પીળા હાથ કરવાના છે એમ. કાંઈ વાંધો નહીં મારા વાલા, આ જો ફાટે નહીં ને એમ ખોલી નાખો. અને બિલ છે ને તમારું બે પાંચ દી બાકી રાખી છે, હાલશે ને?
અરે દોડશે.
થોડશે તો વાંધો નહીં. એ મારો ભાઈ નિરાંતે ખોલી નાખો, બીજું હું બસ. જો મારા વાલા હેઠો ઉતરી જાવ હળવું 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 હળવું.
પડી જાતો નહીં ને ગાંઠિયો ભાંગી.
હા, પડી ન જતા નકર ટાટિયો ભાંગી જાહે.
પછી હાથ પીળા થવા નહીં દે એમ કહીજો પાછું.
હાથ પીળા નહીં થાય, પણ હડાહડ વ્યવહારની વાત કરી ત્યાં મારો વાલો ઘડીકમાં ઘોડીએ સડી ગયો. મારો વાલો તને ચાર પગવાળી ઘોડી આવે ન્યાય એકદમ બેહારી દે. આ ત્રણ દિવસ પૂરા થઈ ગયા અને હવે માંડવાવાળાને ફોન કરી કરીને થાય કે તારે માંડવાવાળા આવ્યા છે ખોલવા. આ જો મીડા ખોલવા આ ભાઈઓની. તમને એમ થાય કે આ મુનાભાઈ ખોટું બોલે, ખોટું ન બોલતો. હવે સાડા ત્રણ દિન ભાડું આપણે ક્યાંથી કાઢવું મારા વાલા? હવે અહીંયા ઘરે માંડવા પાડે ને ત્યાં સાધુ સંતો માગવાવાળા, ચા પાણી પીવાવાળા, હવે જે આવે એ બધા પૂછે કા મુનાભાઈ આ માંડવા શાના નાખ્યા, કા મુનાભાઈ માંડવા શાના નાખ્યા. હવે આ ભાઈઓને મેં કીધું ભાઈ ખોલી નાખજો. અને તમે બધા કહી દો કે હવે મારી Chel Chabilo જે ચેનલ છે Gujarati એને લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબર કરે.
હા છે.
જય માતાજી.
જય માતાજી.